લોકસભાની ચૂંટણીને લઈને માહોલ જામી રહ્યો છે ત્યારે લોકોના મનમાં શું છે તેની ચર્ચા પણ ખૂબ જરૂરી છે. સત્તાપક્ષ અને વિપક્ષના દાવાઓમાં કેટલો દમ છે તે પણ જાણવું જોઈએ. પાંચ વર્ષના સરકારના કામથી લોકો ખુશ છે કે નારાજ, નેતાઓએ આપેલા વચનો પૂરા થયા છે કે કેમ તે જાણવા VTV ન્યૂઝ પહોંચ્યું છે અમદાવાદની માંડવીની પોળમાં કે કાંસા બજારના વેપારીઓ અને અહીં આવતા ગ્રાહકોનો મત જાણવાનો પ્રયાસ કર્યો. આવો જાણીએ કે શું કહી રહ્યા છે અમદાવાદીઓ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, નેતાઓ છે તે પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે અમદાવાદમાં વર્ષો જૂનું જે માંડવીની પોળમાં આવેલું કાંસા તાંબા પિત્તળ જે બજાર છે ત્યાં આવ્યા છે. ત્યાં વેપારીઓ છે, તેમનો જે મંતવ્ય છે તે જાણીશું, જે શું કહી રહ્યા છે. વેપારીઓ સાથે સીધી આપણે વાત કરશું. આપ કેટલા વર્ષોથી આ ધંધા સાથે સંકળાયેલા છો?
વીસ વર્ષથી.
અમદાવાદનું વર્ષો જૂનું આ જે બજાર છે, જે તાંબા પિત્તળ બજાર છે, કેવા પ્રકારની આપને જે છેલ્લા જે પાછલા જે દસ વર્ષ રહ્યા છે, કેવા રહ્યા છે આપના માટે?
સારા, એકદમ અપ ટુ ડેટ, એકદમ અપ ટુ ડેટ. વેપાર પણ સારો છે અને સરકાર તરફથી બી પૂરો કોઓપરેટ છે.
જે નેતાઓ છે ઇલેક્શન દરમિયાન જે વાયદા કરતા હોય, ઇલેક્શન બાદ કોઈ નેતાઓ આવે છે ખરી?
ના, કોઈ નહીં આવતા, કોઈ નેતા નહીં આવતા અહીંયા આગળ. કોઈ એટલે કોઈ નેતા નહીં, કોઈ પક્ષના નેતા આવતા નથી.
આપ જે નવા નેતા આવે છે, આપને કેવી આશા અપેક્ષા છે, કેવા હોવા જોઈએ?
સારા હોવા જોઈએ, એજ્યુકેશન નેતા હોવા જોઈએ. પેલા જેવા આમ એ ના હોવા જોઈએ, પણ અત્યારે એકદમ પરફેક્ટ નેતા હોય ને, કારણ કે પબ્લિક બી એજ્યુકેશન વાળી છે, નેતા એજ્યુકેશન વાળા હોય તો સારું ચાલે.
બીજા એક ભાઈ જોડાયા છે. આપ ગ્રાહક છો,
અમે ગ્રાહક છીએ,
શું લેવા આવ્યા હતા?
મૂર્તિ લેવા.
આપ ક્યાં રહો છો?
સેટેલાઇટ.
સેટેલાઇટ આપ રહી રહ્યા છો. જે નેતાઓ છે તે ઇલેક્શન દરમિયાન પ્રચારમાં આવતા હોય, ઇલેક્શન બાદ કોઈ નેતા આવે છે?
પણ એવી જરૂર બી નથી લાગતી. ઓટોમેશન પર જતું રહ્યું છે ગવર્મેન્ટ અને બધું ઓલ ગુડ થઈ રહ્યું છે.
ટેકનોલોજીનો સાથે
હા, કોઈ જરૂર છે નહીં કે એવું રીતે નેતાઓ અહીંયા ફરે. નેતાઓ ગવર્મેન્ટ ચલાવશે નહીં તો અહીંયા ફરી ફરીને શું કરશે?
દેશ છે પ્રગતિ કરી રહ્યો છે.
હંડ્રેડ પર્સન્ટ પ્રગતિ કરી રહ્યો છે, હંડ્રેડ પર્સન્ટ.
આપના મતે નેતા છે અત્યારે કેવો હોવો જોઈએ?
અત્યારે જે ચાલી રહ્યું છે બરાબર જ છે.
કેમ ચાલી ફરીથી ભાજપ, કારણ શું?
ભાજપ, ભાજપ. દેશનો પ્રોગ્રેસ તો જુઓ સાહેબ, દરેક વસ્તુમાં સડસઠ એરપોર્ટ હતા તો દોઢસો થઈ ગયા. તમે રેલવે સ્ટેશન જુઓ, પાંચ લાખના તમારા એમને એમ વીમા થઈ ગયા બધાના. તો આનાથી વધારે તો શું તમારું થાય?
સરકાર છે એ સારી છે,
Best number one hundred and ten.
બીજા આપણી પાસે જોડાયા છે. આપ ક્યાંથી આવ્યા છો?
હું અમદાવાદમાં જ છું, નવા વાડજથી.
આ જે નેતાઓ છે તે પ્રચારમાં આવતા હોય છે, ઇલેક્શન બાદ કોઈ નેતાઓ આવે છે?
નેતાઓ આવે કે ના પણ કામ થતું હોય છે. નેતાઓની ગેરહાજરીમાં જે કામ થવું જોઈએ એ થાય છે. પછી નેતા ન આવે તો વાંધો નહીં, બરાબર છે. કામ થાય અગત્યની વસ્તુ છે સાહેબ.
એટલે આજે સરકાર છે એ સારી ચાલી રહી છે.
સરકાર સારી જ છે, અને આ સરકાર ફરીથી આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
એવા તો શું કારણ છે કે સરકાર પાછી આવે?
એનું કારણ છે કે બધા ઘણા જે દંગા હતા એ બધા શાંત થઈ ગયા. રોડનો જે વિકાસ થવો જોઈએ એ થયો છે. રોજગારીની તકો વધી છે. લોકો સમજતા સરકારી નોકરી જ મળે એવું નથી, પણ રોજગાર ગમે તે રીતે માણસ ઊભો કરી શકે છે. ઘણા બધા સ્ટાર્ટઅપ ઇન્ડિયા ચાલુ કર્યું છે, મેક ઇન ઇન્ડિયા ચાલુ કર્યું છે, એટલે ઘણા લોકોને નાની મોટી લોનો પણ સરકારે આપી છે અને પોતાની રીતે કમાઈ શકે છે લોકો. એ ઉત્તમ ઉત્તમ કારણ છે એમનું.
આપણી પાસે એક બેન જોડાયા છે. બેન, આપ ખરીદી કરવા આવ્યા છો?
અમેરિકાથી.
હા,
એનઆરઆઈ કહેવાય.
આપણી પાસે બીજા એક ગ્રાહક જોડાયા છે. કાકા, ક્યાં રહો છો આપ?
હું સાયન્સ સિટી રહું છું, સોલા રહું છું. પણ આ માર્કેટ એવું છે કે સાહેબ, આખા ગુજરાતમાંથી શું ઇન્ડિયામાંથી આવો ને તો આના જેવું માર્કેટ કોઈ જગ્યા નહીં મળે, બરાબર છે? બીજું કે અહીંયા ગાડી સેલ્ફ એટલા બધા આમ રેસિડન્સ બી છે અને ધંધાદારી માણસો છે, એટલે શાંતિપ્રિય છે અને ધંધો વધે એમ જ એમની ઈચ્છા હોય છે. એટલે લોકો તોફાન તો ઈચ્છતા જ નથી, પહેલી વાત. અને આ આ સરકાર આવ્યા પછી તોફાન તો ભૂલી જાઓ, પહેલી વાત છે. અને અહીંયા ધંધો બી સારો ચાલે છે અને લોકો દુનિયાભરથી આવે છે. જો તો અમેરિકાથી આવે છે, બધેથી આવે છે, પણ અહીંયા એન્ટિક માર્કેટ છે એટલે અહીંયા ખરીદી શકે છે બધું.
કાકા, આપે બહુ ઇલેક્શન જોયા હશે. આ નવા ઇલેક્શન આવે, જે ઇલેક્શન આવે છે, આપ શું ઈચ્છી રહ્યા છો, નેતા કેવો હોય?
નેતા અત્યારે જે છે મોદીજી છે, એ જ બરાબર છે, કારણ કે એમનામાં એટલી બધી કાર્યક્ષમતા છે, વર્લ્ડ લીડર તરીકે ઉભરી આવ્યા છે.
કારણ શું મોદીજી?
જો દુનિયા એમનું માનતું હોય તો સાલા આ દેશમાં તો માનવું જ પડે આપણે તો. જો દુનિયા આખી એમની પાછળ પડી છે તો બી એ માણસ લીડર તરીકે ઉભરી આવ્યા છે. કેમ ઉભરી આવ્યા છે? એમનામાં કઈ ક્ષમતા દેખાઈ આવી છે. એ ક્ષમતા છે એ દુનિયા જોઈ શકે છે. અત્યાર સુધી કોઈ જોતું હતું? અત્યારે આપણને ઇન્ડિયાને છેલ્લી કક્ષામાં મૂકેલો હતું, અત્યારે આપણને ટોપ કક્ષામાં લઈને મૂકી દીધું છે. દેટ્સ
જે સિનિયર સિટીઝન છો આપ, આપને જે સુવિધા છે, સરકારના જે લાભો છે મળે છે?
સો ટકા મળે છે સાહેબ, મળે છે. અને આપણે બી એ રીતે જ રહેવું છે. આપણે પણ એ રીતે રહેવું જોઈએ કે સરકારી જોડે બહુ અપેક્ષા નહીં રાખવી જોઈએ. આપણે આપણી રીતે કેમ મેળવી લેવું જોઈએ એ વિચારવાનું છે. સરકાર તો બચારી એમના રીતે કામો કરે છે, એમાં કોઈ વાંધો નથી આવતો, પણ સરકાર સરકારી રીતે કામ કરે છે અને આપણે એમને જોડાવવું જ જોઈએ એમના કામની જોડે, એ બરાબર છે.
જે જે નાગરિકો છે, જે વેપારીઓ છે, જે કહી રહ્યા છે જે વર્તમાન સરકાર છે તે સારી છે, જે લાભો આપી છે, સાથે જ જે દેશ છે તે પ્રગતિ પણ કરી રહ્યો છે. કેમેરામેન આશીષ શૈલેષ ચાવડા સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV, અમદાવાદ.